સનાતન ધર્મની જય, સતગુરુ ભગવાન કી જય. તો દરેક સાધક ઈચ્છતા હોય છે કે ગુરુ મંત્રનું ફળ મળે, અને ગુરુ મંત્રનું ફળ મળતું કેમ નથી? તો જપવાની પદ્ધતિ કંઈક અલગ હોય. તો મંત્ર જપ કરવાની જે વિધિ છે, જે ગુરુએ આપી છે વિધિ, એના અનુસાર જો મંત્રનું જપ કરીશું તો મંત્રનું ફળ મળે છે. અને ગુરુ મંત્રનું ફળ એક જ હોય છે કે આત્મા સુધી પહોંચવું. ઘણા સાધક પણ ફોનમાં દર્શાવે છે કે ગુરુ મંત્ર તો અમે લીધો છે પણ એનું ફળ નથી મળતું. તો ઘણા સાધક એના ફળ એવું ઈચ્છે છે કે અમને ભૌતિક સુખ સુવિધા થોડીક પ્રાપ્ત થાય. એટલે સુખ સુવિધા એટલે કોઈ બંગલાવાળા કે પૈસાવાળા થવું એવો એનો ભાવ નથી, પણ જે પરિસ્થિતિમાંથી જે ગુજરી રહ્યા છે, જે ખેંચતાણ જીવન જીવી રહ્યા છીએ, તો આમાંથી અમે થોડાક બહાર આવી એવું ફળ અમે ઈચ્છતા હોઈએ. તો સંસારિક વિષયોનું સુખ પ્રાપ્ત કરવું એક કર્મ છે. તો ગુરુ મંત્ર જપવાથી, એનું રટન કરવાથી કોઈ સુખ સુવિધા પ્રાપ્ત થાય, કોઈ પરિસ્થિતિ નબળી પરિસ્થિતિમાંથી જો પસાર થઈને ઉપર આવી, આવું ફળ હોતું નથી. કેમ કે ગુરુ મંત્રનું ફળ આત્મા સુધી પહોંચવાનું હોય છે, ભક્તિ પ્રાપ્ત કરવાની હોય છે, આપણને જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે અને આપણા જીવનમાં વૈરાગ્ય આવે છે. આ ગુરુ મંત્રનું ફળ આવું હોય છે કે જેવું કર્મ કરીશું એવું ફળ મળે છે. પૂજાપાઠ કરીએ, દીવાબત્તી કરીએ, માળા ફેરવી તો સંસારનું સુખ મળે એવું નથી. તો પૂજાપાઠ જપ સાધના કરવાથી પણ એનું ફળ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, પ્રેમ આપણને જાગે, એનું ફળ એવું હોય છે. અને પૈસા મળવા, આપણે સુખ સુવિધા થોડીક મળવી, એ કર્મ એક મહેનત છે, એક શ્રમ છે. તો ગુરુ મંત્ર જપવાથી સુખ સુવિધા અને પરિસ્થિતિમાંથી પસાર થવાની આશા છોડી દેવી. ગુરુ મંત્રથી આત્માની પ્રાપ્તિ થાય, જ્ઞાન પ્રાપ્ત થાય, વૈરાગ્ય પ્રાપ્ત થાય, ભક્તિ મળે અને ગુરુના મંત્રથી આત્માથી પરમાત્મા સુધી પહોંચવાનો રસ્તો છે. એટલે જ ગુરુ કહેશે, આશાને તૃષ્ણા છોડી દેવો અને પકડવું નિજ નામ. અને નિજ નામ પકડશું ત્યારે જ નિજ ઘરમાં આપણે પહોંચી શકશું.
આત્મા પરમાત્મા છે, આત્મા ચૈતન્ય છે અને આત્મા સદૈવ પણ નિજ મંત્ર છે. જે ગુરુ મંત્રનું જે રટન આપણે કરીએ છીએ એ હંસ મંત્ર પણ છે અને સર્વ જ્ઞાનનું મૂળ પણ છે. હંસ મંત્ર એટલે હંસ એટલે આત્મા છે અને આત્માનું જે નામ છે એ જ ગુરુ મંત્ર છે. અને આ જ ગુરુ મંત્ર સર્વ જ્ઞાનનું પણ મૂળ છે. જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો ગુરુ મંત્રનો પણ જાપ કરવો, શબ્દોનું રહસ્ય સારી રીતે સમજવું અને ભૌતિક અથવા તો આધ્યાત્મિક જીવનમાં શબ્દો તો વાપર્યા સિવાય આપણે કાંઈ કરી પણ ન શકીએ અને કાંઈ સમજી પણ ન શકીએ. અને ભૌતિક જીવનના શબ્દો દ્વારા જ આપણે વસ્તુનું પણ જ્ઞાન થાય છે. અને ગુરુ મંત્રના જે અક્ષરોમાં જ ઈશ્વરનું જ્ઞાન સમાવેલું છે. તેથી જો આપણે મંત્ર ફળે એવી ઈચ્છા રાખતા હોય તો તેના વિશે સાચી સમજણ પણ આપણે કેળવવી જરૂરી છે. અને આ દુનિયામાં દરેક જણ પણ ગુરુ મંત્ર જપે છે, પરંતુ મોટાભાગના લોકો તેનું ફળ મળતું નથી. આનું કારણ એ છે કે લોકોને તેની સાચી સમજણ સમજાતી નથી. મંત્ર અને મંત્ર જપનાર આ બંને અલગ છે એવો ભાવ સેવવાથી મંત્ર ફળતો નથી. મંત્ર અને મંત્ર જપનાર વચ્ચે ભિન્નતા ભાવ ન હોવો જોઈએ. અને મંત્રના રટનમાં મંત્ર સ્વયં પ્રગટ થાય છે અને મંત્રનું ધ્યેય અથવા તો લક્ષ્ય આત્મા છે. આત્મા જ તેનું લક્ષ્ય છે અને તેના રટણથી જ જે પ્રાપ્તિ થવાની છે તે પણ આત્મા જ છે. મંત્ર અને મંત્રનો જાપ કરનાર અને મંત્રનું જે લક્ષ્ય છે આ ત્રણેય એક થઈ જાય એટલે કે અભિન્ન પ્રાપ્ત થાય. અભિન્ન એટલે અલગપણું છે એ મટી જવું જોવે ત્યારે જ મંત્રના ફળની પ્રાપ્તિ થાય છે. અને મંત્રના રટનની આ જ સાચી રીત પદ્ધતિ છે કે હું જ ઈશ્વર છું, હું જ ભક્ત છું. તેવી જ રીતે આપણે ગુરુના મંત્રનો જાપ કરીશું ત્યારે જ મંત્રનું ફળ પ્રાપ્ત થાય છે કે હું પોતે જ મંત્ર છું અને મંત્રનું લક્ષ્ય પણ હું જ છું. આ એક ભાવ પણ આપણે કેળવવો અને સતત યાદ રાખવું કે આપણે પોતે જ બ્રહ્મ છીએ અને આપણે પોતે જ શિવ છીએ, આપણે પોતે પરમાત્મા છીએ. અને ગુરુના મંત્રનું ચિંતન એ જ આપણા પોતાના આત્માનું જ્ઞાન છે.
તેથી જ સદગુરુના મંત્રની જાપની જે પ્રતીતિ આપણી સર્વ પ્રવૃત્તિ સાથે સાંકળીને કરી લેવી અને આ મંત્ર આપણી અંદર ચાલી રહ્યો છે એવી પ્રતીતિ જ્યાં સુધી આપણને ન થાય ત્યાં સુધી મંત્ર જાપ આપણે જપ્યા કરવો અને ચાલુ પણ રાખવો. અને શાંત ચિત્તે બેસી અને શ્વાસો ઉચ્છ્વાસ સાથે આ ગુરુ મંત્રને જોડી અને મંત્ર જાપ કરવાથી આખરે આપણને સહજ રીતે સમજ પણ પડશે કે આ ગુરુ મંત્ર પોતાની મેળે જ સ્વયંભૂ થાય છે અને શ્વાસ અંદર જતા અને એ જ શ્વાસ બહાર આવતાની સાથે જ આપણને આ મંત્ર સાંભળવા મળશે. પરંતુ મંત્રને માત્ર સાંભળવો એટલું જ પૂરતું નથી. ખાલી મંત્ર જાપ કર્યા કરશું તો કોઈ ફળ પણ મળશે નહીં. પરંતુ તે જ સ્થાને જે ધ્યાન કેન્દ્રિત કરશું, પરંતુ જે સ્થાને આપણો શ્વાસ લય પામે છે અંદરને બહાર, એ સ્થાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરશું તો આપણને ઉચ્ચ પ્રકારનું ધ્યાન અને સર્વોત્તમ જ્ઞાનની સ્થિતિ પણ આપણે ગણાશે. પ્રાણ અને અપાનની વચ્ચેની જે શાંત સ્થિતિ છે, જે અવસ્થા છે, તે જગ્યા ઉપર વિચારનું કોઈ પણ અસ્તિત્વ હોતું નથી અને તે જ સદગુરુના આપેલા મંત્રનું સાચું લક્ષ્ય છે. અને આ જ એક ચમત્કારિક સ્થાન પણ છે અને આ જ સ્થાન ઉપરથી દરેક શબ્દો ઉદ્ભવે છે અને ત્યાં જ પાછા લય પામે છે. અને આ જ એક નિરાકાર સ્થાન પ્રાણને અપાનને પણ ખેંચે છે અને બહાર પણ ધકેલે છે. તો આવી જ રીતે આપણા સદગુરુના મંત્રનું જટન રટન કરવું, જેનાથી આપણને મંત્રનું સાચું ફળ મળે અને સાચું ફળ જ મળવું જોવે. અને મંત્રનો લક્ષ્ય આત્મા સુધી પહોંચવાનો છે, કોઈ ભૌતિક સુખ સુવિધા પ્રાપ્ત થાય એવો વિષય આમાં નથી. અને સદગુરુ કરવાથી, સદગુરુના મંત્રનું ભજન કરવાથી, જપ કરવાથી કોઈ ભૌતિક સુખ સુવિધા સગવડતા પ્રાપ્ત થાય એવું કોઈ મહત્ત્વ નથી. કારણ કે સદગુરુના મંત્રથી ભૌતિક નહીં પણ આપણી આધ્યાત્મિકની ઉચ્ચ કોટી સુધી પહોંચાડે છે.
અને આત્માના સુધી પણ આપણને પહોંચાડે છે. કોઈ પણ સાધકને, કોઈ પણ ભક્તને આવું મનમાંથી કાઢી નાખવું કે ગુરુ કરાવવા, ગુરુ મંત્ર લેવાથી આપણને કંઈક સંસારિક વિષયોમાં લાભ થાય, તો એ કાર્ય નથી આ. અને ઘણા પણ એવું કહેતા હોય, ઘણા પણ આપણને ભરમાવે, તમે ગુરુ કરો, ગુરુ મંત્ર લ્યો, જપ લ્યો તો તમને ઘણું ઘરમાં સારું થશે. આ એક ભરમાવશે અને ભરમાવીને આપણને એક ફસાવાનું છે. સંસારિક વિષયોનો લાભ મેળવવા માટે જો ગુરુ કરાવવા હોય તો નહીં કરાવવા, એમાંથી કોઈ લાભ નહીં થાય. હરિનો પંથ પકડવો છે, હરિને માર્ગે ચાલવું છે તો ગુરુ મંત્ર જરૂર લેવો અને ગુરુ પણ કરાવવા. પણ ગુરુ કરવાથી કાંઈ નહીં થાય, આપણે ગુરુના બનવું પડશે અને ગુરુના થઈને રહેવું, તો જ આ માર્ગ આપણને અને આ મંત્ર સીધો જ આધ્યાત્મિકની અંદર લઈ જશે. અને ગુરુ કરવાથી કશું નહીં થાય, ગુરુના બની જવું અને તન મન અને ધનથી સદગુરુના વચનમાં ચાલવું, એના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો, અને તો જ આ બધું આપણને બધું ફળે એવું છે, તો જ જ્ઞાન થાય અને તો જ આપણને આમાં માર્ગ કાંઈક મળે. અને ગુરુ કરાવી લીધા અને ગુરુ મંત્ર લઈ લીધું પછી કાંઈ કરવું જ નથી તો કશું પણ પ્રાપ્ત થવાનું નથી. આપમેળે કે મંત્ર લઈ લીધો હવે આપણને કાંઈ જરૂર નથી, એવું કશું નથી. બધું જ કરવું પડશે, ભજન કરવું પડશે, સાધના કરવી પડશે. કારણ કે ભજન સાધના વગર મન ક્યાંય ઠેરાશે નહીં. જ્યાં સુધી મન આપણી અંદર નહીં ઠેરાય ત્યાં સુધી આપણને ત્યાં કેમ જોવા મળે? પણ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે કોઈ પણ મંત્ર લ્યો, ગુરુ કરાવો અથવા ન કરાવો, પણ મૂળમાં દરેક સાધકને ઈશ્વર સુધી પહોંચવા માટે વિવેક જરૂરી છે અને રહેણી કહેણી પણ જરૂરી છે, ભક્તિ માર્ગ પણ જરૂરી છે. વિવેકને રહેણી કહેણી જ્યાં સુધી સાધકને અંદર નહીં ઉતરે, નહીં ઉગાવો આવે, ત્યાં સુધી મંત્ર પણ નહીં ફળે, ગુરુ આશીર્વાદ પણ નહીં ફળે. મૂળ હાસો મંત્ર આ જ છે જે રહેણી કહેણી, વિવેકથી ચાલવું, વિવેકથી બોલવું. કોઈ પણ આડાઅવળો શબ્દો બોલે તો એને વિવેકથી સમજવો, ઉલટા સુલટો કરવો નહીં. આ જ હાસો મંત્ર છે. અને આ જ જ્ઞાનથી ને આ જ ભક્તિથી ને આ જ વિવેકથી ને આ જ રહેણીથી ચાલશું તો ગુરુ કરવાની જરૂર નથી અને ગુરુ જ આપણને સામે આવીને મળી જાય છે. અને આ જ્યારે ગુરુ મળે, આવી રીતે જ્યારે ગુરુની પ્રાપ્તિ થાય છે, એનાથી ઉત્તમ બીજું કાંઈ નથી.
અને આ ગુરુના મંત્રની પણ જરૂર નથી, કેવલ ખાલી આશીર્વાદ આપી દે તો બધો જ ઉગાવો અંદર થઈ જાય છે. અને રહેણી કહેણીમાં હાલવું નથી, વિવેકથી જીવન જીવવું નથી. અને ગુરુ મંત્ર લઈને ફરવું છે અને કહેવું છે અમે ગુરુમુખી છીએ, ફલાણા અમારા ગુરુ છે, અને બીજાને સમજાવવા બેસી જાય, આ એક અહંકાર છે. આવા દંભમાંથી બહાર આવવું જોવે અને બીજાનું ધ્યાન રાખવું એના કરતાં વધારે આપણે આપણું ધ્યાન રાખવું એ જ સાચી ભક્તિ છે. કે મારા જીવનમાં ડગલે ને પગલે ક્યાંય ભૂલ ન થાય, કે એવો શબ્દ નહીં ઉચ્ચારવો કે બીજાના દિલને દુઃખ લાગે. આને જ સાચી ભક્તિ કહેવાય, આને જ વિવેક કહેવાય. અને રેણી વગર રામ રીઝે નહીં, ભલે કોટી કરે ઉપાય. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક મિત્રોને પ્રણામ.